શહેરામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. સાંજના છ થી સાત વાગ્યામાં ચોસઠ મિલીમીટર વરસાદ, સવા કલાકમાં પોણા ત્રણ ઇંચ વરસાદ પડ્યો. ભારે વરસાદના કારણે અણીયાદ ચોકડી વિસ્તારમાં ભરાયા પાણી. મુંબઈ દિલ્હી હાઈવે માર્ગ ઉપર ભરાયા પાણી. સાંતાક્રુઝ સોસાયટીમાં પણ ભરાયા પાણી. તો આવો જોઈએ એક આ અહેવાલ.
જતું રહે, પણ આ જો ચાલુ હોત તો માં ફળાઈ જતી, આપણા ઘરમાં ભરાઈ જતું ના. આખો ઓટલો બુરી જોજો મારું. આજે અમે
રોજ અહીંયા ચોકડી, સાંતાક્રુઝ સોસાયટી. આમાં ચોમા દર ચોમાસામાં અહીંયા અમારા ચાર પાંચ ઘર છે, રોડ સાઈડથી પાણી આવે છે. એ પાણી સીધું અમારા ઘરમાં જ આવે છે અને કમર બરાબર પાણી અહીંથી નીકળે છે. એમાં અમારા જાનમાલનું નુકસાન દર સાલ થાય છે. સંડાસ, બાથરૂમ બધા જ ડપોટોમાં પાણી ભરાઈ જાય છે. આખી રાત અમારે એમને એમ બેસી રહેવું પડે છે.
આજે વરસાદ પડ્યો તો કઈ કેવી પરિસ્થિતિ છે?
આજે વરસાદ પડ્યો તો અમારા ઘરની આરપાર પાણી નીકળી ગયું છે. અમે ચણી લીધું છે તો છતાં અંદર પાણી આવી ગયું છે.
શું નામ તમારું?
અશોકભાઈ.